હેલો વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારા બધાનું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. આપણી આ ચેનલની અંદર આપણે દરેકે દરેક સબ્જેક્ટના પ્રશ્નપત્રોનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તો કે હા, આગળ આપણે પ્રશ્નપત્ર 1 સામાજિકનું જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્નપત્ર 2 ઉપર જવાના છીએ. એ પહેલાં એક નાની મસ્ત મજાની શાયરી સંભળાવી દઉં, જેથી તમારી અંદર થોડી એનર્જી આવી જાય અને તમે આ વિડીયોને ફૂલ વોચ કરી શકો અને શાંતિથી એક જગ્યાએ ચોંટીને બેસી શકો. હાસી વાત? તો કે હાસી વાત. હવે શાયરી કંઈક એવી છે કે બધા લોકો એવું કહે છે, શું કહે છે? तो के सक्सेस होने के लिए खुद ही आगे बढ़ना पड़ता है। क्या बोला? सक्सेस होने के लिए खुद ही आगे बढ़ना पड़ता है, लोग तो पीछे तब आते हैं जब बेटा तू सफल हो जाता है। આ શાયરી તમને એવું કહેવા માગે છે કે સફળ થવા માટે આપણે એકલાએ જ આગળ વધવાનું હોય છે. કોઈ તમારા ફ્રેન્ડ, તમારા મા બાપ, આજુબાજુના કોઈ લોકો તમારો સાથ, સપોર્ટ, સહકાર નહીં કરે. તમારે જાતે જ તમારી હિંમતથી તમારે આગળ વધવું પડશે. લોકો તમારા પાછળ ત્યારે આવશે જ્યારે તમે જિંદગીની અંદર કંઈક સફળ થઈ જશો ત્યારે. અને સફળ થવા માટે ભણવું પડે, ભણવા માટે પહેલાં પ્રશ્નપત્ર 2 જોવું પડે, પ્રશ્નપત્ર 2 જોવા માટે વિડીયો આખો જોવો પડે. તો હવે તમે જોઈ લેશો વિડીયો આખો, કહેવું નહીં પડે ને મારે? તો કે નહીં કહેવું પડે. ચાલો હેડો પ્રશ્નપત્ર 2 ઉપર જઈએ. સૌથી પહેલાં તમને જોડકા આપ્યા છે, વિભાગ એ વિભાગ બી જોઈ લઈએ. જોડકા એકદમ મસ્ત છે, વ્યવસ્થિત. 1 માર્ક્સની અંદર પૂછાય કે 2 માર્ક્સની અંદર કે 4 માર્ક્સની અંદર, જોડકામાંથી આપણો એક પણ માર્ક્સ જવો ના જોઈએ, કારણ કે પ્રશ્ન આપેલો છે ને સામે તમને જવાબ આપી દીધેલા છે, ખાલી તમારે ટીક માર્ક કરવાનું રહેશે. ચલો પહેલાં અહીંયા તમને કહે છે કે બૃહદેશ્વરનું મંદિર, અહીંયા તમને જવાબ આપી દીધા છે, તો કે હા, તમારે સામે ટીક કરવાનું છે. ચલો બૃહદેશ્વરનું મંદિર, તો આની અંદરથી જવાબ શું આવશે? તો બૃહદેશ્વરનું મંદિર આપણને ખબર છે કે એ પ્રાચીન ભારતનું એક કેવું મંદિર છે? અજોડ. કેવું મંદિર છે? અજોડ મંદિર છે. બીજું, આ બૃહદેશ્વરનું મંદિર કઈ જગ્યાએ આવેલું છે, કયા જિલ્લામાં, કયા રાજ્યની અંદર આવેલું છે, એ તમે મને કોમેન્ટ્સની અંદર જણાવજો. ઓકે, ચલો આગળ. નૃત્યકલાના આદિદેવ, કઈ કલા? નૃત્યકલા. નૃત્યકલાના આદિદેવ, તો અહીંયા વાત કરું તો જો અહીંયા કોઈ દેવ દેખાય છે, જો જેને આ પ્રશ્નનો જવાબ ના આવડતો હોય ને એને એમને મેં ખબર પડે. જો 2-5% તમારી બુદ્ધિ વાપરો તો તમને એટલી તો ખબર પડે કે અહીંયા ભગવાન શિવ નટરાજ, એક જ તમને વ્યક્તિનું નામ આપ્યું છે, તો તમે આસાનીથી અહીંયા આનો જવાબ લખી શકો. અહીંયા જવાબ સી આવશે અને નૃત્યકલાના આદિદેવ એમાં તમારો જવાબ આવશે ભગવાન શિવ નટરાજ. કોણ? નટરાજ. એ તમારો જવાબ શું આવશે? ડી. નૃત્યકલાના આદિદેવ કોણ હતા? ભગવાન શિવ નટરાજ. ચલો પછી આગળ તમને કહ્યું છે કે લાલ પાંડા. કેવા પાંડા? લાલ પાંડા. તો લાલ પાંડા એ જવાબ આવશે તમારો સીતવન. શું આવશે? જવાબ આવશે સીતવન. ચલો પછી આગળ સૌર ઉર્જાનું પ્લાન્ટ, ગુજરાતની અંદર સૌર ઉર્જાનો પ્લાન્ટ કઈ જગ્યાએ આવેલો છે? ભણ્યા હોય વ્યવસ્થિત, પકોડી ખાવાના બહાને ક્લાસમાંથી બહાર ના જ્યાં હોય તો તમને ખબર હોય કે આની અંદર જવાબ આવશે લાંબા. કેવું? લાંબા.
ચલો પછી આગળ, ઈસવીસન 1991ની ઔદ્યોગિક નીતિ. હવે જો આ ચેપ્ટરની અંદર 1991ની અંદર ઔદ્યોગિક નીતિ, જેમાં આપણે ઉદારીકરણ અને ખાનગીકરણ વિશે તમે ભણી ગયા હોય તો ખ્યાલ હોય, તો અહીં તમારો જવાબ આવશે બી. શું? આર્થિક ઉદારીકરણ. ચલો પછી આગળના પ્રશ્ન ઉપર જવું છે. બીજું તમને કહી દઉં કે જોડકાની અંદર આપણને કન્ફ્યુઝન ના આવે એના માટે દરેકે દરેક વિકલ્પ સારી રીતે સોલ્વ કરી લેવા, કારણ કે પ્રશ્નનો જવાબ તો તમે લખી શકશો પણ જોડકાની અંદર ભૂલ ના થાય એની ખાસ શ્યોરિટી રાખવી. ચલો આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા છે તે લખો. વિધાનો કેવા, ખરા કે ખોટા એ લખવાનું છે, એટલે તમારે અહીંયા લખવાનું ખરું કાં તો ખોટું, આવી નિશાની બનાવવાની નહીં. ચલો ખરા ખોટાની અંદર પહેલો પ્રશ્ન તમને કહ્યો છે કે ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ છે. હવે જો ભારતના સાહિત્ય વિશે આપણને ખબર હોય તો કે 4 ગ્રંથો છે. કેટલા ગ્રંથો? 4. કયા કયા? એક તો ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. આ ચારે ચાર ગ્રંથોની અંદર ઋગ્વેદ એ આપણો કેવો ગ્રંથ છે? પ્રાચીનતમ. પ્રાચીન એટલે ખૂબ જ જૂનું, પુરાનું, એ તો ખબર પડતી હશે ને જૂનામાં તો. હા, તો અહીં તમારો જવાબ આવશે સાચું. તમે આવું કરતા નહીં, તમારે આવું લખવાનું સાચું. ઓકે, ચલો પછી આગળ, ધોળાવીરા નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર છે. હવે અહીંયા તમને કહ્યું છે ધોળાવીરા, ચેપ્ટરની અંદર જોજો, એકવાર નજર કરજો, ધોળાવીરાની જગ્યાએ અહીંયા તમને આપેલું હોય કે મોહેન્જો દડો, તો તમારો જવાબ આવશે સાચું. પણ અહીંયા તમને ધોળાવીરા કહ્યું છે તો જવાબ તમારો આવશે ખોટું. બીજું એક વસ્તુ કે ધોળાવીરા કઈ જગ્યાએ આવેલું છે? તો ધોળાવીરા આપણા કચ્છમાં આવેલું છે. એકવાર ના જોયા હોય ને તો જઈને મુલાકાત લઈ આવજો, બહુ મસ્ત મજાનું સ્થળ છે, પ્રાચીનતમ અને જોવાલાયક બહુ સારું એવું સ્થળ છે. અને આમ પણ તમને ખબર છે, એવું કંઈક કહેવાય છે કે કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખાય. એકવાર જજો, પણ એના પહેલાં બોર્ડની એક્ઝામ આપી દેજો ને બોર્ડની એક્ઝામ આપ્યા પછી જજો, નહીં તો કે હું બોર્ડની એક્ઝામ આપ્યા પહેલાં કચ્છ ગયો હતો ને એટલે એકચ્યુઅલી મારું રિઝલ્ટ ડાઉન આવ્યું. તો તને કોને કીધું હતું કે તું બોર્ડની પહેલાં જા? પહેલાં બોર્ડ મસ્ત શાંતિથી પતાવી દેવાનું પછી જવાનું, કારણ કે આમ બી માર્ચ મહિના પછી શું કામ કરશો? અઠવાડિયું જવાનું એમ ફરતાવાનું. કે ચલો પછી અહીંયા તમારો જવાબ શું આવશે? ખોટું. ધ્યાન લેજો, મોહેન્જો દડો કે તો સાચું આવશે, પણ અહીંયા તમને મોહેન્જો દડો સિવાય કોઈ પણ અહીંયા તમને નગર આપી દે તો એ કેવું આવશે? ખોટું. હાલ તમારો જવાબ આવશે ખોટું. ચલો પછી આગળ, રાજકોષીય નીતિ એટલે જાહેર આવક ખર્ચ અંગેની નીતિ, કરવેરા વિષયક અને જાહેર ધૂળની નીતિ. તો અહીંયા તમારો જવાબ આવશે એકદમ સાચું. ચલો આગળના પ્રશ્ન ઉપર જઈએ.
ચલો પછી જુઓ આગળનો પ્રશ્ન એવું કહે છે કે ભારત સૌથી ઊંચો માનવ વિકાસ આંક ધરાવતો દેશ છે. તો અહીં તમારો જવાબ આવશે ખોટું. હું ખોટું કરું છું, તમે આમ ના કરતા, તમે વ્યવસ્થિત ખોટું લખજો. કે ચલો પછી ધર્મ એ શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. તો આપણે બધા જ જાણીએ છીએ, તો કે હા જાણીએ છીએ. શું? ધર્મ એ શ્રદ્ધા, તમે શ્રદ્ધા રાખો તો એ ધર્મ છે, તમે આસ્થા રાખો તો એ ધર્મ છે, એ સાચું છે. આપણે હમણાં જ શ્રી રામ ભગવાનનો ઉત્સવ ઉજવ્યો, તો કે હા, તો એ આપણને ભગવાનની અંદર શ્રદ્ધા છે, આપણને ધર્મની અંદર શ્રદ્ધા છે, તો કે હા છે. તો આ તમારો જવાબ બિલકુલ સાચો આવશે. ચલો પછી કહે છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કેવી જગ્યા ખાલી જગ્યા, કેવી જગ્યા ખાલી જગ્યા. અમુક અમુક જગ્યાઓ તો એવી હોય ને જે પૂરાતી નથી. આપણા જીવનની અંદર ઘણી બધી એવી જગ્યાઓ હોય છે જે પૂરાતી નથી, થોડું ધ્યાન રાખવું. હા, હાલ ભણવાનું છે, ભણવાનું કરજો. ચલો ઈસવીસન ખાલી જગ્યામાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, અહીંયા ધ્યાન આપજો. તો અહીંયા તમારો જવાબ આવશે 1972ની અંદર. આપણને ખબર છે કે પર્યાવરણને લગતો કાયદો 1972ની અંદર અમલમાં મૂકવામાં આવ્યો હતો અને વન્યજીવોને લગતો કાયદો પણ 1972ની અંદર અમલમાં મૂકવામાં આવ્યો હતો. ચલો પછી આગળ કહે છે કે દેશની પવિત્ર ગણાતી ખાલી જગ્યા નદીઓનો સમાવેશ ભારતમાં રચાયેલી પ્રાર્થનાઓમાં થાય છે. હવે આપણને એક વસ્તુની ખબર હોય કે દેશની પવિત્ર ગણાતી નદીઓ, દેશમાં કઈ કઈ નદીઓ એવી છે જે પવિત્ર ગણાય છે? તો દેશની અંદર 7 એવી નદીઓ છે જે પવિત્ર ગણાય છે, જેનું નામ કદાચ અંદર આપ્યું હોય તો કે સિંધુ, સતલજ, સરસ્વતી, રાવી, ચિનાબ, બિયાસ. આ દરેકે આ 7 નદીઓ એવી છે જેને પવિત્ર ગણવામાં આવે છે અને આ 7 નદીઓની રચના, આ 7 નદીઓની પ્રાર્થના કરવામાં પણ આવે છે. ચલો પછી આગળ, ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ ખાલી જગ્યામાં થાય છે. શું કહ્યું? ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ. એમ કહે છે ભૂમિ એટલે જમીનની અંદર રહેલું જે જળ છે તેનો સૌથી વધુ ઉપયોગ આપણે કઈ જગ્યાએ કરીએ છીએ? તો આપણને બધાને ખબર છે કે આપણો ભારત દેશ એ કેવો છે? તો આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. તો ખેતી માટે આપણને શું જોઈએ? પાણી જોઈએ. તો પાણી, તમે ખેતરને જે પાકને પાણી પૂરું પાડો એને શું કહેવાય? સિંચાઈ. સિંચાઈ આપણે રાત્રે જઈએ ને પાણી પાવા માટે આપણા પાકને, તો કે હા જઈએ, તો એને કહેવાય સિંચાઈ. અને સિંચાઈ એ સૌથી, સિંચાઈમાં આપણે સૌથી વધારે જળનો ઉપયોગ કરીએ છીએ. તો જવાબ શું આવશે? સિંચાઈ. ચલો પછી આગળનો પ્રશ્ન શું કહે છે? તો એમ કહે છે કે ભારતમાં લગભગ ખાલી જગ્યા જળ સિંચાઈ માટે ઉપયોગી છે. એમ કહે છે કે ભારતની અંદર જેટલું પાણી છે એમાંથી કેટલા ટકા પાણી જળ સિંચાઈ માટે ઉપયોગી છે? હાલ ઉપર આપણે જોઈ ગયા કે સૌથી વધારે પાણી ક્યાં જાય? સિંચાઈમાં. તો કેટલા ટકા પાણી સિંચાઈની અંદર ઉપયોગી થાય છે? તો અહીંયા તમારો જવાબ આવશે 84%. કેટલા ટકા આવશે? 84%. ચલો પછી આગળના પ્રશ્ન ઉપર જઈશું. ચલો અહીંયા 15મો ક્વેશ્ચન, ખાલી જગ્યા લોકો સારા પર્વતારોહકો છે. ખાલી જગ્યા લોકો સારા પર્વતારોહકો છે. તો અહીંયા જો ભોટિયા, ભોટિયા ઉપરથી તમને કોઈક યાદ આવતું હશે, મારે કહેવાની જરૂર નથી, તમે અહીંયા સમજી ગયા હશો. પછી નેપાળી અને ભૈયાજી, અહીંયા તમારો જવાબ આવશે ભોટિયા. અત્યારે તો લગ્ન પ્રસંગની અંદર તમને ખબર છે કે 1000 પુરુષોએ આપણા ભારતની અંદર સ્ત્રીઓનું પ્રમાણ ખૂબ ઓછું છે, એના કારણે લગ્ન થતા નથી, એના માટે આપણે પછી આવું કંઈક કરવું પડે છે, હે ને? હું બોલતી નથી, તમે જોઈ લેજો. ઓકે, ચાલો આગળ જાઉં. ચલો, સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. ક્વેશ્ચન આપેલા છે, 4 ઓપ્શન આપેલા છે ને એમાંથી તમારે સાચો જવાબ પસંદ કરીને લખવાનો છે. તો લખશું તો કે હા, કેમ નહીં. અહીંયા કઈ રિફાઇનરીના વાયુ પ્રદૂષણથી આગ્રાનો તાજમહેલ ઝાંખો પડી ગયો છે? આગ્રા અને તાજમહેલ. તાજમહેલ કોને બંધાયો તો? શાહજહાંએ. કોને? શાહજહાંએ. કોના માટે? એમના ધર્મપત્ની, જેમનું નામ શું હતું? મુમતાજ. મુમતાજ માટે શાહજહાંએ શું બંધાયું હતું? તાજમહેલ બંધાયો હતો. તમારે કોઈના માટે તાજમહેલ બંધાવવાનો નથી, તમારે હાલ ભણવાનું છે, એટલે તાજમહેલના સપના તમે ના જોતા કે કોઈને દેખાડતા નહીં હો. પહેલાં તું ભણ, પહેલાં 10મા પાસ થા, કંઈ ખાલી નોકરી મેળવ, અને પછી મુમતાજે આવશે અને પછી તમારો તાજમહેલે બંધાશે હો. હા, એમ. એટલે જો અહીંયા તમને એમ કીધું કઈ રિફાઇનરી એવી છે જેનું પ્રદૂષણથી આગ્રાનો તાજમહેલ કેવો થઈ ગયો છે? ઝાંખો પડી ગયો છે. તો અહીંયા જુઓ કઈ રિફાઇનરી છે, જવાબ તમારો આવશે મથુરાની. આ મથુરાની રિફાઇનરી એવી છે ને એનું પ્રદૂષણ થાય છે ને જેના લીધે આ તાજમહેલ ઝાંખો પડી ગયો છે. જો હવે તો તાજમહેલ ઝાંખો પડી ગયો તો આપણી તો વાત જ ક્યાં થાય, સાચી વાત ને? હા. અને તાજમહેલ એ શું છે? દુનિયાની 7 અજાયબીમાંથી એક છે જે આપણા ભારતમાં આવેલી છે. અને તાજમહેલ એકચ્યુઅલી કઈ જગ્યાએ આવે છે ને એની કોમેન્ટ તમે મને કરજો. બધા જ વિદ્યાર્થીઓ આનો જવાબ આપજો કે તાજમહેલ કઈ જગ્યાએ આવેલો છે. ઓકે, ચલો આગળ જઈએ. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત કયો? એમ કહે છે કે પૃથ્વી પર જળ, જળ એટલે પાણી, પાણી સૌથી વધારે કયા સ્ત્રોતમાંથી આપણને મળે? તો મહાસાગરમાંથી નહીં, સરોવર નહીં, નદી નહીં, વૃષ્ટિ. વૃષ્ટિ એટલે શું થાય? વરસાદ. વૃષ્ટિ એટલે શું થાય? વરસાદ. તો આપણને ખબર છે કે આ વરસાદ જ એવો છે જે વરસાદના પાણીથી આપણા પૃથ્વી ઉપર સૌથી વધારે જળ એટલે પાણી વધે છે. એટલે જવાબ શું આવશે તમારો અહીંયા? વૃષ્ટિ. વૃષ્ટિ એટલે શું થાય વિદ્યાર્થીઓ? વરસાદ. વૃષ્ટિ એટલે થાય વરસાદ. ચલો પછી આ હા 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 હા, આટલો મોટો પ્રશ્ન ક્યાંથી યાદ રહેશે? તમારે ક્યાં યાદ રાખવાનો છે? તમારે તો ખાલી ઓપ્શન જ ટીક કરવાના છે. જો હવે તમને શું કહે, ધ્યાન આપજો જરા જરા, દેખો જરા જરા. નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો ગણાય? એમ કહે છે, આપણને ખબર છે કે નદીઓ ઉપર શું છે? તો બહુહેતુક યોજનાઓ અને એના સ્થાન, એટલે કે આપણા ભારતની અંદર એનું જે સ્થાન છે ને એમ તમે પહેલાં ઉત્તરથી દક્ષિણ તરફ એનો ક્રમ ગોઠવો.
તો હવે જો અહીંયા ઓપ્શન વાંચશો તો તમને ખબર પડશે કે અહીંયા તમને પહેલાં આપ્યું છે ચંબલ ખીણ, પછી ભાખડા નાગલ, પછી નર્મદા ખીણ અને નાગાર્જુન સાગર. હવે આ ચારે ચાર ઓપ્શનમાં છે, પણ તમને ઉલટ સુલટ કરીને આપ્યું છે. હવે જો કદાચ તમને ભારતનો નકશો આવડતો હોય વિદ્યાર્થીઓ, તો આમાં તમને ખબર હોય, નહીં તો આપણને ખબર પડે નહીં. સાચી વાત કે ખોટી વાત? તો સાચી વાત. હવે જો અહીંયા છે ભાખડા નાંગલ, પછી ચંબલ ખીણ અને નર્મદા ખીણ અને છેલ્લે છે નાગાર્જુન સાગર. ઓકે, તો હવે જો આ જે ઓપ્શન ડી છે એ તમારો જવાબ આવશે સાચો. આ ભાખડા નાગલ એ કયા રાજ્યમાં આવેલું છે એની કોમેન્ટ તમે મને કરજો. પછી ચંબલ મધ્યપ્રદેશ, નર્મદા ખીણ, આ નર્મદા ક્યાં આવી? આપણા ગુજરાતમાં. અને નાગાર્જુન સાગર આ ક્યાં આવ્યું? એકદમ દક્ષિણમાં. તમારો એ જવાબ આવશે ડી. ઓકે, કન્ફ્યુઝનમાં આવતા નહીં. એકવાર આ ચારે ચારના આ ચાર ઓપ્શન જે તમને આપેલા છે એનું સ્થાન એકવાર નકશાની અંદર ચેક કરી લેજો. ચલો આગળના પ્રશ્ન ઉપર જઈએ. ચલો આગળનો ક્વેશ્ચન શું કહે છે? કંઈક મસ્ત મજાનો ક્વેશ્ચન તમારી સ્ક્રીન ઉપર દેખાય છે? તો કે હા દેખાય છે ને, જોઈ લો જોઈ લો. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે આંક મળે તેને શું કહેવાય? હવે જો અહીંયા સરેરાશ આવક, માથાદીઠ આવક, આર્થિક વૃદ્ધિ આવક કે નિરપેક્ષ આવક. આ એક માથાદીઠ આવકની વ્યાખ્યા તમને આપેલી છે વિદ્યાર્થીઓ. જો તમે માથાદીઠ આવકની વ્યાખ્યા તૈયાર કરી હોય ને તો તમને ખબર જ હોય કે અહીંયા એમ કહે છે કે દેશની કુલ રાષ્ટ્રીય આવકને આપણા દેશની અંદર જેટલી આવક થતી હોય એ આવકને આપણા દેશની જેટલી વસ્તી હોય એ વસ્તી વડે તમે ભાંગો અને તમને જે અંક મળે એને શું કહેવાય? માથાદીઠ આવક કહેવાય. કેવી આવક? માથાદીઠ આવક. માથાદીઠ આવક એટલે માથે દીઠ એક આવક મૂકવાની એવી વાત થતી નથી, માથા ઉપર મૂકવાની આવક નહીં. માથા દીઠ આવક એટલે આખા દેશની અંદર જેટલા લોકો છે એ લોકોની જે આવક થાય છે અને એમને આખા દેશની અંદર રાષ્ટ્રીય જે આવક થાય છે અને એ આવકને દેશની વસ્તી વડે ભાગો અને જે આંકડો મળે એને શું કહેવાય? માથા દીઠ આવક કહેવાય છે. ખબર પડી? હા પડી. ચલો આગળ, આર્થિક વિકાસ કોને કહે છે? શું? આર્થિક વિકાસ કોને કહે છે? આર્થિક વિકાસની સરસ મજાની વ્યાખ્યા આપેલી છે. તો જોજો, આર્થિક વિકાસ એટલે લોકોના જીવન ધોરણમાં જે સુધારો થાય એને શું કહેવાય? આર્થિક વિકાસ કહે છે. શું? લોકોના જીવન ધોરણમાં સુધારો. આપણને બધાને ખબર છે કે પહેલાં લોકો કેવું જીવન જીવતા હતા અને હવે લોકોના જીવનમાં કેટલો સુધારો આવી ગયો છે. હવે લોકો કેવું મસ્ત મજાનું જીવન જીવે છે. કેમ કે અત્યારે કેટલી મતલબ જનરેશન એટલું ફાસ્ટ થઈ ગયું છે ને કે તમે જુઓ કે મોબાઈલ આવી ગયા ને એના પછી વિશ્વ એકદમ નાનકડું, ઇન્ટરનેટના કારણે આખું વિશ્વ એકદમ નાનું થઈ ગયું છે. તો કે હા એ ખબર છે, પહેલાં એકચ્યુઅલી ગામડામાં રહેતા હતા અને હવે અત્યારે શહેરમાં રહે છે ને એકચ્યુઅલી હવે એવી જનરેશન થઈ ગઈ છે ને કે એકચ્યુઅલી લોકોના જીવનમાં એવો સુધારો આવી ગયો કે અમારે મંચુરિયન વગર તો સાંજે ચાલે જ નહીં.
ઘરનું ખાવાનું તો અમને એકચ્યુઅલી ભાવતું જ નથી, અમારે તો હોટલમાં જ જમવાનું અમને તો ગમે. આજે તો ઘરે જમવાનું નથી બનાવ્યું હો, આજે તો સ્પેશિયલી હોટલમાં જમવા જવાનું જ છે. એટલે આ જુઓ, બધી બાજુ શું આવ્યો આપણા જીવનની અંદર? સુધારો આવ્યો છે. એમ નહીં લ્યા, એ સુધારાની વાત નથી થતી. અહીંયા જો દરેક દરેક ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે હોય, પછી કોઈ આરોગ્યનું ક્ષેત્ર હોય, કોઈ વીમા કંપનીનું ક્ષેત્ર હોય, અથવા XYZ વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, આ દરેકે દરેક ક્ષેત્રની અંદર સુધારો આવ્યો. એના લીધે લોકોના જીવનમાં શું થયો? સુધારો. તો આને શું કહેવાય? આર્થિક વિકાસ કહેવાય. ચલો, વાતમાં ખબર પડી? તો કે હા પડી. ચલો આગળ જઈએ. તો હા, ધ્યાન આપજો. હવે કહે છે કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્ત એક બે શબ્દોમાં ઉત્તર લખો. તો કે હા, લખી દઈએ. અહીંયા તમને કહ્યું છે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 44 ક્યાંથી ક્યાં સુધી જાય છે? રાષ્ટ્રીય ધોરીમાર્ગ 44 ક્યાંથી ક્યાં જાય છે? તો અહીંયા તમારો જવાબ આવશે શ્રીનગર, શ્રીનગરથી કન્યાકુમારી. એટલે શું શ્રીનગરની અંદર કન્યાકુમારી મળે છે? હે નહીં, કોક જાતું હોય કોઈ છોકરીઓ તો અમુક, હે તમે કુંવારા છો, પણ એ કુંવારી હોય પરણેલી હોય એનાથી તારે શું લેવા દેવા, તું તાર કામ કર ને સાની માની. આવી બધી આદતો શેની રાખવાની હોય? છોકરીઓને પૂછવાનું તમે સિંગલ છો એકચ્યુઅલી? ના, એ સિંગલ નથી, એ ડબલ છે. તું તાર ભણવાનું કર, એ સિંગલમાં ડબલમાં ના પડીશ ને તારું 10મું રહી જશે એમ. ઓકે, હવે જો અહીંયા આ યાદ કેવી રીતે રાખવાનું? તો યાદ રાખવાનું કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 44 નંબરના માર્ગ ઉપરથી ક્યાં જવાનું છે? શ્રીનગર. અને શ્રીનગર કેમ જવાનું છે? કારણ કે ત્યાં કોણ મળે છે? ત્યાં કન્યાકુમારી મળે છે. છોકરીઓ કેવી છે ત્યાં? કુંવારી છે. કેવી છે? કુંવારી છે. કન્યાઓ કેવી છે? કુંવારી. કઈ જગ્યાએ? શ્રીનગર. અને જવાનું ક્યાંથી? 44 નંબરના માર્ગ ઉપરથી. એટલે યાદ રહી જશે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ શ્રીનગર કન્યાકુમારી. શ્રીનગરની અંદર શું મળે છે? કન્યાકુમારી મળે છે. ભણવાનું કરો, ભણવાનું સાનામાના. ચલો પછી કયા સ્થળોને જોડતો રેલમાર્ગ વિવેક એક્સપ્રેસ તરીકે જાણીતો છે? અહીંયા તમારો જવાબ આવશે દિબ્રુગઢ, દિબ્રુગઢથી કન્યાકુમારી. હવે પાછું કોઈક કન્યાકુમારી પાછું આવ્યું, કશો વાંધો નહીં. અહીંયા એમ કહે છે કે કયા સ્થળોને જોડતો રેલમાર્ગ વિવેક એક્સપ્રેસ, શું વિવેક એક્સપ્રેસ તરીકે જાણીતો છે? તો આ દિબ્રુગઢથી કન્યાકુમારી વચ્ચેનો જે રેલવેનો માર્ગ છે એને શું કહે છે? વિવેક એક્સપ્રેસ કહે છે. ચલો આગળના પ્રશ્નમાં જઈશું. તો કે હા. ચલો મસ્ત મજાનો પ્રશ્ન અહીંયા આપે છે તમારી સ્ક્રીન ઉપર. જુઓ, વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં થતા વધારાને શું કહે છે? પ્રશ્ન એકદમ મસ્ત સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે. જો તમારો ડાઉટ ક્લિયર કરું, થોડું ધ્યાન આપજો, 2 માર્ક્સ તમારા ક્યાંય જશે નહીં. જો અહીંયા તમને શું કહ્યું છે? કયો દેશ કીધો છે? વિકસિત. કેવો દેશ? વિકસિત દેશ. તો વિકસિત દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો એને કહેવાય આર્થિક વૃદ્ધિ દર. ઓકે વિદ્યાર્થીઓ, વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો એને શું કહેવાય? આર્થિક વૃદ્ધિ દર કહેવાય. પણ અહીંયા વિકસિતની જગ્યાએ તમને વિકાસશીલ કીધું હોય, શું? વિકાસશીલ. વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં થતા વધારાને શું કહેવાય? તો અહીંયા તમારો જવાબ આવશે આર્થિક વિકાસ. જો બે પ્રશ્નો છે, હું તમને ડાઉટ ક્લિયર કરી દઉં. બંનેમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણો ખોટો પડવો જોઈએ નહીં, કારણ કે તમે મારી જોડે ભણો છો. જો અહીંયા વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો કે તો આર્થિક વૃદ્ધિ દર, પણ તમને અહીંયા એમ કહે કે વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો તો તમારો જવાબ આવશે આર્થિક વિકાસ. વિકસિત આર્થિક વૃદ્ધિ દર, વિકાસશીલ આર્થિક વિકાસ. ઓકે, I hope તમે સમજી ગયા હશો. ચલો આગળ જઈએ. આર્થિક રીતે ભારત કેવો દેશ છે? શું? આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો આપણને ખબર છે કે આર્થિક રીતે આપણો દેશ કેવો છે? વિકાસશીલ. આપણો દેશ હજુ વિકસિત થયો નથી, આપણા દેશનો વિકાસ હજુ ચાલુ છે. ચાલુ છે ને? તો કે હા, આપણા દેશનો હજુ પૂરેપૂરો વિકાસ થઈ ગયો નથી. આપણો દેશ કેવો છે? વિકાસશીલ દેશ છે. ઓકે, ચલો વિદ્યાર્થીઓ, મેં તમને આટલા 24 પ્રશ્નોનું સોલ્યુશન કરાવ્યું છે. એકવાર આ છ છ પ્રશ્નપત્ર જોઈ લેશો તો વિભાગ એની અંદર મેક્સિમમ પ્રશ્નો તમને બોર્ડની એક્ઝામની અંદર જોવા મળશે. એટલે જેટલા પણ પ્રશ્નપત્ર અપલોડ કરું એ દરેકે દરેક વિદ્યાર્થી શાંતિથી જોઈ લેવા. જો વિભાગ એની અંદર માર્ક્સ કટ ના થવા દેવા હોય તો, બાકી પછી તમારી મરજી. ઓકે, ચલો બીજું, ચેનલની અંદર નવા હોય તો ચેનલને શું કરવાની? શેર કરવાની કે સબસ્ક્રાઈબ કરવાની? સબસ્ક્રાઈબ કરવાની. વિડીયો શું કરવાનું? લાઈક કરવાનો અને તમારા મિત્રો સાથે શેર કરવાનો. તમારા વોટ્સએપ અને તમારા સ્ટેટસમાં આપણો વિડીયોની લિંક જવી જોઈએ, જો મને માનતા હોય તો, અને ના માનતા હોય તોય કરજો. ઓકે, ચલો મળીશું નવા વિડીયોમાં.